રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનામાં ત્રણ આરોપીઓને જામીન મળ્યા પછી પીડિતોના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં અગ્નિકાંડની ઘટના બાદ જ્યારે ત્રણ આરોપીઓને જામીન મળ્યા છે, ત્યારે પીડિતોના પરિવારને એવું લાગતું રહે છે કે હવે એક બાદ એક તમામ આરોપીઓને પણ જામીન મળી જશે. આ બાબતને લઈને પીડિતોના પરિવારે સરકાર પર દબાણ બનાવ્યું છે કે તેઓ આ મામલે કડક કાર્યવાહી કરે અને અન્ય આરોપીઓને પણ કડક સજા અપાવે. અગ્નિકાંડની ઘટનામાં પીડિતોના પરિવારજનો માટે આ એક વ્યથિત સમય છે. આરોપીઓ સામે કડક પગલાં લેવામાં આવે તેવી તેમની માંગ છે. પરિવારે મહત્વના વિરોધ પ્રદર્શન અને જુલુસો કરીને સરકાર અને કોર્ટને તેમની સ્થિતિ સમજાવવાનો પ્રયાસ કર્યો છે. આ મામલે રાજ્ય સરકાર અને કાયદાકીય અધિકારીઓએ આ કેસને ગંભીરતાથી લઈ દાખલકર્તાઓની રજૂઆત સાંભળી છે. સાયબર અને ફોરેન્સિક તપાસની મદદથી આ કેસના તમામ આરોપીઓને તાત્કાલિક પકડી શકાય તે માટે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. આમ પીડિતોના પરિવારે તેમની માંગે તાકીદે સંતોષવા માટે સરકાર અને કોર્ટ પર ભાર મૂક્યો છે કે તેઓ આ કેસના આરોપીઓ સામે કડક કાર્યવાહી કરે. આ મામલે રાજ્ય સરકારની નજીકની કાર્યવાહી અંગે પીડિતોના પરિવારે અપેક્ષા રાખી છે કે તેઓને ન્યાય મળશે અને આ દાબ અને ગેરકાનૂની પ્રવૃત્તિઓ સામે કાનૂની કડક પગલાં લેવામાં આવશે.
જી, શું નામ આપનું?
નરેન્દ્રસિંહ જાડેજા.
અ, આપ ટીઆરપી અગ્નિકાંડ પીડિત પરિવારના એડવોકેટ છો, તો શું માંગ છે અને શું આગળની તૈયારી છે?
નામદાર ડિસ્ટ્રિક્ટ ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા આરોપી જયદીપ બાલુભાઈ ચૌધરી, ગૌતમ જોશી અને રાજેશ મકવાણા સહિતના સાત આરોપીઓ છે, તેમની જામીન અરજી નામંજૂર કરવામાં આવેલી હતી. તેઓ દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ હુકમને પડકારતા નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા રાજેશ મકવાણા, જયદીપ ચૌધરી અને ગૌતમભાઈ જોશીની જામીન અરજી છે એ મંજૂર કરવામાં આવી છે. પીડિત પરિવારો દ્વારા સૂચના છે કે જો સરકારશ્રી દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટમાં આ નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમોને પડકારવામાં ન આવે તો આપણે આગળની કાર્યવાહી કરવી. જેથી અમારી તૈયારી એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય આરોપીઓ જે છે અને તેની સામે જે ચાર્જ છે એ ચાર્જને ધ્યાને રાખી અને નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય આરોપીઓની જામીન મંજૂર કરતી જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે તે હુકમને પડકારવામાં આવે છે.
ખાસ કરીને જે રીતે સરકાર દ્વારા લડાઈ લડવામાં આવી રહી છે અને આપ કઈ રીતે જોવો?
સરકાર દ્વારા જે સહાય આપવામાં આવી છે એ અપૂરતી છે.